ઘરે બેસીને આવી રીતનો બિઝનેસ કરવું છે તો Ajit Zone તમને એક આપે છે જબરદસ્ત ઓફર, કેમ કે તમે માત્ર પચીસ હજારનું બી બજેટ લઈને એક બિઝનેસ સ્ટાર્ટ કરી શકો. માત્ર ટ્વેન્ટી ફાઈવ થાઉઝન્ડ બી મૂકીને આ બિઝનેસ સ્ટાર્ટ કરી શકો, કેમ કે આ બિઝનેસ એવો એક જબરદસ્ત આર્ટિકલ ઉપર બિઝનેસ છે જે તમે બાર મહિના ચાલતો હોય, કેમ કે કુર્તીઝ હર એક લેડીને જોઈતી જ હોય. આ લેડીઝ ઉપર પરમનન્ટ કોન્સેપ્ટ છે. હર એક લેડીઝને, મેરિડ હોય, અનમેરિડ હોય યા ટીનેજર્સ ગ્રુપ હોય, ગમે આ ટાઈપની લેડીઝ હોય યા વુમન્સ હોય, એને પરમનન્ટ ટ્રેડિશનલ કોન્સેપ્ટ ઉપર કુર્તી જોઈતી જ હોય. બહુ જ ફાઇન આર્ટિકલ્સ છે. એમાં તમને ઓરિજિનલ મિરર વર્કનું કામ મળવાનું છે. ટોટલી તમને અહીંયા ટોટલી મલ્ટી થ્રેડ વર્કનું કામ મળવાનું છે વ્હાઇટ કલરના કોમ્બિનેશનના સાથે. બાકી એની સિવાય સાથે સાથે સ્ટ્રેટ કુર્તીઝમાં બી તમને ટુ પીસનો કોન્સેપ્ટ જોવો, ટુ પીસનો કોન્સેપ્ટમાં બહુ જ ફાઇન ફાઇન કોન્સેપ્ટ આવ્યો છે. એકદમ આર્ટિકલ્સ હોય ડિફરન્ટ અને એની સાથે જે કોન્ટ્રાસ્ટ મેચિંગ પ્રિન્ટ્સના સાથે નીચે પેન્ટ મેચિંગ કરી છે, બહુ જ ફાઇન છે, કેમ કે પ્રોપરલી તમને પેન્ટ ફિલેડ આવવાનો છે. તમે અહીંયા વિઝિટ પણ કરી શકો. તમને તમને તમે કશે દૂરથી બી હોય તો તમે એના ઉપર સ્ક્રીન ઉપર નંબર પણ આપેલા છે, એના ઉપર કોલ પણ કરી શકો. વિડીયો કોલની સુવિધા પણ ઉપલબ્ધ છે જ. જય શ્રી કૃષ્ણ, હું માહી રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું Ajit Zone Gujarati ચેનલ્સ ઉપર. તમારી માટે સ્પેશિયલ એકદમ જબરદસ્ત કલેક્શનના સાથે આજે પેશકશ લીધી છે ઓર એકદમ યુનિક ફેબ્રિક ઓર ડિસન્ટ વેર ફેબ્રિક રહેવાનું છે. જેમ કે ફર્સ્ટ આર્ટિકલની વાત કરવા જોઈએ તો કોટન બેઝ ઉપર, ખાદી બેઝ ઉપર તમને કોટ સેટની વેરાયટીઝ મળવાની છે. કોટ સેટમાં એકદમ જબરદસ્ત આર્ટિકલ આવ્યા છે જે તમને Ajit Zone આપે છે ઓન મેન્યુફેક્ચરિંગ રેટના સાથે. તમે તમારે ઘરે બેસીને એક બિઝનેસ સ્ટાર્ટ કરવું હોય તો આવી રીતનો બિઝનેસ સ્ટાર્ટ કરી શકો, કેમ કે આ બિઝનેસ એવો એક જબરદસ્ત આર્ટિકલ ઉપર બિઝનેસ છે જે તમે બાર મહિના ચાલતો હોય, કેમ કે કુર્તીઝ હર એક લેડીને જોઈતી જ હોય. આ લેડીઝ ઉપર પરમનન્ટ કોન્સેપ્ટ છે. હર એક લેડીઝને, મેરિડ હોય, અનમેરિડ હોય યા ટીનેજર્સ ગ્રુપ હોય, ગમે આ ટાઈપની લેડીઝ હોય યા વુમન્સ હોય, એને પરમનન્ટ ટ્રેડિશનલ કોન્સેપ્ટ ઉપર કુર્તી જોઈતી જ હોય. આ કુર્તીનો કોન્સેપ્ટ એવો છે જે પરમનન્ટ બાર મહિના ચાલે છે. ઓર તમને ઘરે બેસીને આવી રીતનો બિઝનેસ કરવું છે તો Ajit Zone તમને એક આપે છે જબરદસ્ત ઓફર, કેમ કે તમે માત્ર પચીસ હજારનું બી બજેટ લઈને એક બિઝનેસ સ્ટાર્ટ કરી શકો. માત્ર ટ્વેન્ટી ફાઈવ થાઉઝન્ડ બી મૂકીને આ બિઝનેસ સ્ટાર્ટ કરી શકો. ઓર બજેટના સાથે એકદમ જબરદસ્ત આર્ટિકલ છે, કેમ કે આ બજેટના હિસાબે બહુ જ ફાઇન ચાલવાનો છે. તમને ફર્સ્ટ આર્ટિકલ મૂકું છું, તમને કોટ સેટની વેરાયટીઝ મળવાની છે. કોટ સેટમાં જબરદસ્ત આર્ટિકલ છે, ખાદી બેઝ ઉપર રહેવાનો છે, પ્યોર ખાદીઝ ઉપર, ઓર એનો જે મલ્ટી થ્રેડનો જે કામ કરેલો છે બહુ જ ફાઇન છે. તમે જોઈ શકો એના ઉપર જે મલ્ટી થ્રેડનો જે સિક્વન્સ ઉપર જે કામ છે ને એક ઉપર બહુ જ ફાઇન રહેવાનો છે. એની થ્રી ક્વાર્ટર્સમાં તમને એની લેન્થ આપી છે, બહુ જ ફાઇન છે, કેમ કે એની લેન્થ જોઈ શકો, થ્રી ક્વાર્ટર્સની લેન્થ અપ રહેવાનો છે. એમાં તમને ફ્રીલ પણ મળવાનો છે. એની જે પ્રિન્ટનો જે ગેટઅપ છે બહુ જ ફાઇન છે અને નીચે તમને કોન્ટ્રાસ્ટ મેચિંગ ઉપર બોટમ્સ મળવાની છે. આવી રીતના જબરદસ્ત આર્ટિકલના સાથે કોમ્બિનેશન મળવાનું છે. આવી રીતના આર્ટિકલ્સમાં એકદમ યુનિક યુનિક આર્ટિકલ્સ તમારી માટે લઈને આવ્યો છું. નેક્સ્ટ કોટ સૂટમાં જે પેટર્ન્સ રહેવાનો છે આ એકદમ યલો બેઝ ઉપર રહેવાનો છે, આ જોઈ શકો. બટ ફેબ્રિક એનું જે છે ને, ફેબ્રિક એકદમ આર્ટિકલ્સ વાઇઝ એકદમ ફેબ્રિક ડિફરન્ટ રહેવાનો છે, કેમ કે પહેલાં જે ફેબ્રિક જોયો ને, આ ખાદી ખાદીઝ ઉપર ફેબ્રિક હતો, પણ અત્યારે જે આર્ટિકલ્સ છે ને, આ કોટન્સ બેઝ ઉપર રહેવાનો છે. એકદમ કોટન્સ બેઝ ઉપર, કોટન્સ, પ્યોર કોટન્સ રહેવાનું છે. કેમ કે અત્યારે રેનીનો સિઝન છે, તો રેનીનો સિઝન સ્ટાર્ટ થઈ ગયો છે, તો એના માટે કોટન બેઝ જ બહુ વધારે જોઈતા હોય ઓર કોટન બેઝ બહુ કમ્ફર્ટેબલ લાગતો હોય. તમે જોઈ શકો, એના નેક ઉપર પ્રોપરલી તમને અહીંયા વર્ક મળવાનું છે, નાનો નાનો અહીંયા બુટિયા મળવાની છે. વિથ અહીંયા તમને સ્લીવ્સ ઉપર જીપીઓ લેસનો ટોટલી કામ મળવાનું છે જીપીઓ લેસના સાથે. ઓર નીચે તમને અહીંયા બોટમ્સમાં બી તમને જીપીઓ લેસનો ટોટલી, દામનમાં તમને અહીંયા જીપીઓ લેસનો ટોટલી કામ મળવાનું છે. વિથ બોટમ્સની જે પ્રિન્ટ જોવા જઈએ, બહુ જ ફાઇન લાગવાની છે, એકદમ યુનિક આર્ટિકલ્સના સાથે. આવી રીતના આર્ટિકલ્સમાં એકદમ જબરદસ્ત આર્ટિકલ્સ આવ્યા છે. આ જોઈ શકો, પેટર્ન્સ વાઇઝ બી એકદમ યુનિક ઓર આવા એકદમ કલર છે ને કે આ આ જે કલર છે ને, બધા આ કલર આંખોમાં દેખતા હોય છે, આમ લાગે કે આમ કંઈક એકદમ ફીલેડ વસ્તુઓ છે, એકદમ આર્ટિકલ્સ વાઇઝ ઓર કલર વાઇઝ ઓર ચાર્ટ વાઇઝ. એને જે ચાર્ટ આવવાના છે બહુ જ ફાઇન છે. આ જોઈ શકો છો, એના જે પેટર્ન્સ આપી છે બહુ જ ફાઇન આવી છે, ક્રોસેડ નેકના સાથે, વિથ જીપીઓ લેસના કામના સાથે. અહીંયા તમને જીપીઓ લેસનો ટોટલી કામ મળવાનું છે યુનિક પેટર્ન્સના સાથે. વિથ એની બોટમ છે, બોટમ બી બહુ જ ફાઇન છે. બોટમ્સ એકદમ યુનિક ઓર એકદમ ડિફરન્ટ આર્ટિકલના સાથે રહેવાની છે. એકદમ આર્ટિકલ્સ વાઇઝ એકદમ ડિફરન્ટ ડિફરન્ટ એનો શેપમાં એક પેટર્ન્સ આપી છે, જે કલર ચાર્ટના સાથે હિસાબે જ છે. એને જોઈ શકો, પેટર્ન્સ વાઇઝ, નેક વાઇઝ એકદમ સેમ ટુ સેમ રહેવાનો છે, કેમ કે એના પેટર્ન્સ ઓર ડિફરન્ટ પેટર્ન્સ, એમાં કલર ચાર્ટ બી બહુ બધા મળી જશે તમને, એકદમ યુનિક યુનિક આર્ટિકલ્સ. તો તમને આવી રીતના કલર ચાર્ટ જોવા હોય ઓર પેટર્ન્સ વાઇઝ જોવા હોય, તમે અહીંયા વિઝિટ પણ કરી શકો. તમને તમને તમે કશે દૂરથી બી હોય તો તમે એના ઉપર સ્ક્રીન ઉપર નંબર પણ આપેલા છે, એના ઉપર કોલ પણ કરી શકો. વિડીયો કોલની સુવિધા પણ ઉપલબ્ધ છે. નેક્સ્ટ આર્ટિકલ આ જોઈ શકો તમે, બહુ જ ફાઇન આર્ટિકલ્સ છે. એમાં તમને ઓરિજિનલ મિરર વર્કનું કામ મળવાનું છે. ટોટલી તમને અહીંયા ટોટલી મલ્ટી થ્રેડ વર્કનું કામ મળવાનું છે. વ્હાઇટ કલરના કોમ્બિનેશનના સાથે જે કોમ્બિનેશન આવે છે બહુ જ ફાઇન લાગવાનો છે. તમે જોઈ શકો, અહીંયા બોટમ્સ ઉપર બી એનું જે ફ્રીલ છે ને, એ લાઇનમાં રહેવાનો છે. એનો જે ફ્રીલ જોઈ શકો તમે, ફ્રીલને થોડો ચોડો કરી નાખું, તમને ફ્રીલ દેખાશે. તમને પ્રોપરલી અહીંયા તમે જોવો ને, તમને એ લાઇન દેખાશે, કેમ કે પ્રોપરલી એ લાઇન શેપમાં બનાવ્યો છે ફ્રીલ વાઇઝ. ઓર વધારે બોડી હોય ને તો એમને વધારે સૌથી વધારે કમ્ફર્ટેબલ રહેશે આ બધા પેટર્ન. બાકી એની સિવાય સાથે સાથે સ્ટ્રેટ કુર્તીઝમાં બી તમને ટુ પીસનો કોન્સેપ્ટ જોવો, ટુ પીસનો કોન્સેપ્ટમાં બહુ જ ફાઇન ફાઇન કોન્સેપ્ટ આવ્યો છે. એકદમ આર્ટિકલ્સ હોય ડિફરન્ટ અને એની સાથે જે કોન્ટ્રાસ્ટ મેચિંગ પ્રિન્ટ્સના સાથે નીચે પેન્ટ મેચિંગ કરી છે, બહુ જ ફાઇન છે, કેમ કે પ્રોપરલી તમને પેન્ટ ફિલેડ આવવાનો છે ઓર વિથ મલ્ટી થ્રેડ વર્ક સામેની સાઈડમાં વર્કમાં સાઈડ સામે કીધેલો છે તમને. આવી રીતના ચાર્ટમાં એકદમ અલગ અલગ ચાર્ટ આવી રીતના કોન્ટ્રાસ્ટ મેચિંગમાં બહુ જ ફાઇન ચાલે છે માર્કેટમાં. આવી રીતના જોઈ શકો તમે, જબરદસ્ત આર્ટિકલ છે. વિથ ગોટાપતિ લેસના સાથે ટોટલી કામ કરેલો છે. તમને અહીંયા બટન એસેસરીઝ મળવાની છે. સ્લીવ્સમાં તમને ગોટાપતિ લેસનું કામ મળવાનું છે વિથ પીચ કલરના સાથે સાથે અહીંયા નાની નાની સીમા વર્કની ટોટલી સીમા વર્કેટ કરેલો છે નાની નાની બુટીઓનો સાથે. વિથ તમને અહીંયા બોટમ્સ પણ મળવાની છે. બોટમ્સ પ્યોર વ્હાઇટ કલર્સમાં મળવાની છે. પીચ એન્ડ વ્હાઇટનું કોમ્બિનેશન એમ બી જોવા જઈએ બહુ જ યુનિક છે, કેમ પીચ એન્ડ વ્હાઇટનો બહુ જ મસ્ત કોમ્બિનેશન આવવાનો છે. એની સાથે સાથે તમને કેટલોગ પ્રિન્ટમાં બી તમને અલગ અલગ પ્રિન્ટો જોઈતી હોય તો કેટલોગમાં બી તમને આવી રીતના કુર્તીઝમાં તમને ચાર્ટ જોઈતા હોય તો આવી રીતના કેટલોગ ચાર્ટ બી તમને આઠ પીસનો સેટ આવવાનો છે. આઠ પીસના સેટના સાથે સાથે કલર ચાર્ટ બી આખા અલગ અલગ ચાર્ટેડ મળવાના છે. એની સિવાય તમને સિંગલ પીસ માટે કોલ નહીં કરવું છે, કેમ કે જે બી ચાર્ટ વાઇઝ આવવાના છે તમને સેટ ટુ સેટ મળવાના છે. આવી રીતના સેટ ટુ સેટ છ પીસ, આઠ પીસનો સેટ આવવાનો છે. આવી રીતનો સેટ જ તમે અહીંયાથી બાય કરી શકો, કેમ કે Ajit Zone તમને ઓન મેન્યુફેક્ચરિંગ રેટના સાથે આપે છે. ઓર રેન્જની વાત કરવાની છે ઓલ ઓવર ઓફ કુર્તીઝના સેક્શન્સની, તો માત્ર વન નાઇન્ટી નાઇન રૂપીસથી રેન્જ ચાલુ થઈ જાય છે. વન નાઇન્ટી નાઇનથી લઈને બધા સેક્શન્સમાં તમને અલગ અલગ વેરાયટીઝ તમને અહીંયા કુર્તીઝમાં સેક્શન્સમાં અવેલેબલ થઈ જશે. મળીએ નેક્સ્ટ કોન્સેપ્ટમાં, ત્યાર સુધીને આપો મને વિદા.